જીવતે જીવ રક્તદાન, મૃત્યુ બાદ અંગદાનને સાર્થક કરતું સૂત્ર આજે ખરું બન્યું. સેવાભાવી પિતાએ પોતાના દીકરાના અંગદાનનો નિર્ણય કરીને સમાજને નવી રાહ ચીંધી. Jivandeep organ donation foundation trust દ્વારા પંદરમું અંગદાન પટેલ સમાજના સખિયા પરિવારના યુવાનનું હૃદય, લીવર, બંને કિડની અને ચક્ષુઓનું દાન વિનસ હોસ્પિટલમાંથી કરવામાં આવ્યું. આશિષભાઈ અને તેમનો સમગ્ર પરિવાર સેવા યુથ ક્લબ ગોંડલ ગ્રુપ અને સાર્થક ગ્રુપ સુરતના સભ્ય છે, જેઓ ત્રીસ વર્ષથી રક્તદાન માટે આયોજન કરતા આવ્યા છે. સેવા યુથ ક્લબ ગોંડલ ગ્રુપે હમણાં જ ત્રીસમો રક્તદાન કેમ્પ યોજ્યો હતો, જેમાં સાતસો પચીસ રક્ત યુનિટ એકત્રિત કર્યું હતું. આશિષભાઈ સેવા યુથ ક્લબ ગોંડલ ગ્રુપ અને સાર્થક ગ્રુપ ગોંડલના સભ્ય હતા, જે જે સેવાભાવી સંસ્થા છે, જેમાં બેતાલીસ સભ્યોનું ગ્રુપ સંસ્થાના પ્રમુખ ટી કે પટેલ અને કેડી પટેલના વડપણ હેઠળ ચાલે છે. આ ગ્રુપ આર્થિક રીતે જરૂરિયાતમંદ લોકોને મદદ પણ પૂરી પાડે છે અને આ ગ્રુપના સભ્યો પર આર્થિક બોજ આવે નહીં એ માટે પોતા પાસે રહેલ બચતને એમની પાછળ વાપરે છે. આશિષભાઈ બે દિવસ પહેલાં મિત્ર સાથે બેઠા હતા અને વાતો કરતા હતા, એ દરમિયાન તેમની જીભ લથડતા મિત્રોએ તેમને સુરતની વિનસ હોસ્પિટલ ખાતે દાખલ કર્યા હતા, જ્યાં તેમના રિપોર્ટની તપાસ કરતાં બ્રેઇનનો પ્રોબ્લેમ જણાયો હતો. તેઓની સર્જરી કરવામાં આવી. દર્દીની ઘણી સારવાર બાદ doctor Sanjay Khunt, doctor Akash Barad, doctor Jignesh Gengadiya, doctor Preksha Goyal દ્વારા તેઓને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. પોતાના સ્વજનના બ્રેઇન ડેડના સમાચાર જાણીને પરિવારે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા અને ડૉક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો, જેઓએ પરિવારના તમામ સભ્યોને અંગદાનનું મહત્ત્વ સમજાવ્યું અને પ્રક્રિયાની માહિતી આપી હતી. આ પરિવારના મોભી અને દર્દીના પિતા વિનુભાઈ અને નાના ભાઈએ અંગદાન માટે સંકલ્પ કર્યો. પિતા વિનુભાઈ, પત્ની સેજલબેન, આનંદભાઈ, સેવા યુથ ગ્રુપના સભ્યો ટી કે પટેલ, કેડી પટેલ, ભાવેશભાઈ ભુવા, મનીષભાઈ રૈયાણી, રાકેશભાઈ રૂપારેલિયા આ તમામ દ્વારા સંમતિ મળતા અંગદાન માટેની પ્રક્રિયા State Organ and Tissue Transplant કે જેને સોટો તરીકે ઓળખવામાં આવે છે એમાં રજિસ્ટ્રેશન સાથે શરૂ કરવામાં આવી. પરિવારજનોની સંમતિ મળતા State Organ and Tissue Transplant અને નોટોનો સંપર્ક કરી હૃદય, લીવર, કિડની અને ચક્ષુઓના દાન માટે જણાવ્યું હતું. ગુજરાત સરકારની સોટો સંસ્થા દ્વારા ડૉક્ટર પ્રાંજલ મોદી, પ્રિયાબેન શાહ, યુએન મહેતા હોસ્પિટલના ડૉક્ટર કાર્તિક પટેલ, ડૉક્ટર પ્રતિક માણેક, ડૉક્ટર હિરેન દ્વારા હૃદયનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. તેમજ ઝાયડસ હોસ્પિટલ ટીમ દ્વારા બે કિડની અને લીવરનું દાન સ્વીકારવામાં આવ્યું હતું અને બંને આંખનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક સુરતના ડૉક્ટર પ્રફુલભાઈ શિરોયાના માધ્યમથી સ્વીકારવામાં આવ્યું હતું. સુરતની વિનસ હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધી ગ્રીન કોરિડોર બનાવી સમયસર અમદાવાદ એરપોર્ટ પહોંચીને યુએન મહેતા હોસ્પિટલ, સિવિલ અને ઝાયડસ હોસ્પિટલ સુધી ગ્રીન કોરિડોર બનાવવા માટે ગુજરાત પોલીસનો સહકાર મળ્યો હતો. અંગદાનની ક્રિયા વિનસ હોસ્પિટલના admin doctor Ankit Desai, doctor Viren Patel, Shailesh Thigde, Jeevandeep Organ Donation Foundation ટ્રસ્ટના founder P M Gondaliya, doctor Nilesh Kachhadiya, Vipul Talaviya, Parth Gadhiya, Nitinbhai Dhameliya, Sagar Korat, Chirag Kukadiya, Bhavesh Desai, Nikunj Mulani, Alpesh Dudhat, Harsh Pathak, Milan Rakholiya, Milan Talaviya અને સમગ્ર વિનસ હોસ્પિટલના સ્ટાફ પરિવાર તેમજ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના સંકલનથી આ સફળ ઓર્ગન ડોનેશન સુરત ખાતે કરવામાં આવ્યું હતું. અંગદાન માટે જાગૃતિ લાવવા તમામ press, electronic media, O T T platform અને વિવિધ સોશિયલ મીડિયાનો ખૂબ જ સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે અને આવી રીતે આ સંસ્થાના માધ્યમથી પંદરમું ઓર્ગન ડોનેશન કરવામાં આવ્યું.
Vipul Talaviya, Jeevandeep Organ Donation Foundation Trust, Surat.
પાછલા ત્રીસ વર્ષથી સેવા યુથ ક્લબ ગોંડલ સુરત દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. એ પૈકીની રક્તદાનની જે સેવા છે, રક્તદાનના જે કેમ્પો કરવા છે એમાં એ અગ્રેસર છે. છેલ્લા ત્રીસ વર્ષથી તેઓ નિયમિતપણે રક્તદાન કેમ્પોનું આયોજન કરતા આવ્યા છે. તેઓએ હમણાં જ સાતસો ને પચીસ રક્ત યુનિટ એકત્રિત કર્યું અને સમાજને આપ્યું છે. ત્યારે એ જ ગ્રુપના સભ્ય વિનુભાઈ સખિયા, જેમના દીકરાનું બ્રેન્ડેડ થતાં તેઓએ અંગદાન કરવાનો નિર્ણય કર્યો હતો. આ દર્દીના અંગો થકી અન્ય છ લોકોને નવજીવન મળ્યું છે. એક લીવર, બે કિડની, એક હૃદય અને બંને ચક્ષુઓનું દાન મળ્યું છે. હૃદય યુએન મહેતા અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે. ઝાયડસ હોસ્પિટલ ખાતે લીવર અને કિડનીઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. તેમજ લોક લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક તરફથી બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. સેવા યુથ ક્લબ ગોંડલના સભ્યો દ્વારા જ્યારે આ નિર્ણય લેવાનો હતો ત્યારે ટીકે પટેલ, ડીકે પટેલ, મનીષભાઈ, રાકેશભાઈ, ભાવેશભાઈ ભુવા સહિત તમામ મિત્રોએ પરિવારને હૂંફબળ આપ્યું અને કહ્યું કે આ અંગો થકી જો અન્યને નવજીવન મળતું હોય તો આપણે સો ટકા અંગદાન કરવું જોઈએ અને પરિવારને હૂંફબળ પૂરું મળતા તેઓએ અંગદાનનો નિર્ણય કર્યો હતો. આ સેવા યુથ ક્લબ ફાઉન્ડેશન જે છે તે છેલ્લા ત્રીસ વર્ષોથી રક્તદાન કેમ્પ યોજી રહ્યું છે. તાજેતરમાં જ હમણાં તેઓએ ત્રીસમો રક્તદાન કેમ્પ યોજ્યો હતો. તેમાં તેઓએ સાતસો ને પચીસ યુનિટ એકત્રિત કરી અને સમાજને આપ્યું હતું.